બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ગતરોજ તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ સરકારી રેફરલ હોસ્પિટલમાં વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગો માટે કેમ્પ યોજાયો હતો, જેમાં ડીસાથી આવેલા ભાર્ગવ ખત્રી નામના ડૉક્ટરના અભિમાની સ્વભાવના કારણે અનેક દિવ્યાંગો નારાજ થયા જોવા મળ્યા હતા. જોકે ડૉક્ટર ભગવાનનું સ્વરૂપ ગણવામાં આવે છે, ત્યારે ભાર્ગવ ખત્રી જેવા અભિમાની ડૉક્ટરના કારણે સમગ્ર આરોગ્ય વિભાગ બદનામ થાય છે. જેમાં દિવ્યાંગોના કેમ્પમાં આરોગ્ય વિભાગ દ્વારા ભાર્ગવ ખત્રી જેવા અભિમાની ડૉક્ટરને બદલે કોઈ અનુભવી અને સરળ સ્વભાવના ડૉક્ટર મૂકવા માટે દિવ્યાંગોની માંગ ઉઠી હતી. જોકે વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગોને એક જ સ્થળ ઉપર સર્ટિફિકેટ આપવામાં આવે તેવા અભિગમો સાથે કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ ભાર્ગવ ખત્રી જેવા ડૉક્ટરના કારણે તમામ વહીવટી તંત્ર અને સ્થાનિક આરોગ્ય વિભાગ બદનામ થાય છે. જોકે ગતરોજ ભાભર સરકારી હોસ્પિટલમાં યોજાયેલા દિવ્યાંગ લોકોના કેમ્પમાં સરહદી વિસ્તારના ભલા ભોળા અનેક દિવ્યાંગો નારાજ થયા હતા. જોકે આરોગ્ય વિભાગ દ્વારા ભાર્ગવ ખત્રી જેવા ડૉક્ટર સામે કડક પગલાં લેવામાં આવે તેવી દિવ્યાંગોની માંગ ઉઠવા પામી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા. બાપા, આપનું?
મારું નામ જયરામભાઈ ચહેરાભાઈ કાપડી, ગામ સાયડા, તાલુકો થરાદ. મેં થરાદમાં આ સાહેબને બતાવ્યું હતું તો મારો કાઢ્યો નથી એણે સરથી. બીજો મારા ગામનો છોકરો ભણે છે, એના અક્ષર વાંચી કે છે, એવાનો કાઢ્યો છે, પણ મારો નથી કાઢ્યો. આ ફોટા આમાં આ ફાઇલ મારી જૂની એ જોયું પણ કે તમારે નહીં નીકળે એવું કે છે.
આના આના ડૉક્ટર હતા કે બીજા કોઈ ડૉક્ટર હતા?
આ રહ્યા આના થરાદમાં આ રહ્યા હતા અને અત્યારે હોય છે આ વિભાગમાં, અને હાડકાવાળા હોય એમને એમ કરે રહ્યા, જે હાથો છે એને નથી હાલતા.
તો કહેવાનો મતલબ કે દિવ્યાંગનો કેમ્પ હાથો હોય એમને જ આપી દે છે ને હાચા છે એ રવડે છે.
હા, એવું જ થાય છે.
હમ
સાચા થઈ અને નથી હાલતા અને જૂઠા થઈ અને હાલે છે.
હમ
કો તો લાગવગ ચાલતી હોય તો ભગવાન જાણે, એ અમને કોઈ ખબર નથી. પણ અમે તો વરે ધક્કો ખાધો તો શું કે ઓલા મારા ગામના છોકરાને હાલ્યું હતું કે નહીં, કે આ વાંચે છે, ભણે છે, રેણા અક્ષર વાંચી કે છે, એવા ના હાલ્યું, મને નથી હાલ્યું.
હમ હમ.
એટલે હું પાછો ફેરથી ઓય આવ્યો તો ઓય એનું એ કે તમે અહીંયા આવીને કે તપાસ કરાવો, જોવરાવો એમ કે.
તો સરકાર દ્વારા આવા કેમ્પો કરવામાં આવે છે
આ ખોટા કેમ્પો છે, આ નતા કરવાના, ખોટા વસ્તીને હેરાન કરવા કર્યા છે.
એટલી પાસેથી તમે આવ્યા એટલે હમ
હા, અમે એટલી પૈસા અહીંયા આખો દાડો બેઠા હોય ને હવે કરી દેવા, હવે કરી દેવામાં તકલીફ નથી.
એક આંખે નહીં દેખાતો એવું ને?
એક વાંખે ફૂટેલી છે, એને દેખાય રહ્યો છે કે નથી દેખાતો તોય એને નથી કાઢતો.
આપ આપનું નામ છે?
મારું નામ જયરામભાઈ ચહેરાભાઈ કાપ.
હમ
મારું નામ કલ્યાણ દેદાજી, ગામ ચગવાડા, દિયોદર તાલુકો.
હમ હમ
બનાસકાંઠા પાલનપુર.
હમ
હું અમારો ભાઈ બાબલો બોલતો નહીં, એનું સર્ટિફિકેટ કઢાવવા આવ્યો હતો, પણ અત્યારે કે તમારે પાલનપુર જવામાં આવશે.
હમ હમ તો કેમ્પ રાખવાનો કોઈ મતલબ નહીં ને?
નહીં, મતલબ નહીં.
હે, તો તમે ભાડું ભાજીને આયા, મેસેજ આયા, બધું આ બધું વેરા વેરાત ને? હે હે
વેરાય અને આપણે કે અહીંયા તમારે જવાનું પાલનપુર.
એવું એમ ને?
હા,
હમ એના ડોક્ટરનું કંઈ એવું વર્તન સારું લાગતું નથી, તમને શું લાગે?
નથી, અમને કોઈ લાગતું નથી.
નહીં,
હા, ના, નકે તો જવાનો ધક્કો આવે જ ને.
સારું નથી ને વર્તન?
હું રાશમાં તો બધું.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એટલે કે ભાભર અને સુઈગામની અંદર આજે દિવ્યાંગો માટે કેમ્પ કરવામાં આવ્યો હતો, પરંતુ જ્યારે ભાભરની અંદર કેમ્પ કરવામાં આવ્યો છે ત્યારે બાર વાગ્યાથી હું અહીં છું. જો અહીં એક ડીસાથી ભાર્ગવ ખત્રી કરી અને ડોક્ટરને મૂકેલા છે. એ ડોક્ટર મહાશય તો કલેક્ટર કરતાં પણ વધારે પાવર ધરાવે છે. કલેક્ટર કરતાં પણ ડોક્ટર પાવર જો વધારે ધરાવતો હોય તો દિવ્યાંગોને એ શું આપવાનો હતા? મારે ખુદને પણ એક પગને તકલીફ છે, મેં બતાવ્યું, મારી સાથે સભ્યતાનું મને કે મારી સાથે પણ ગેરવર્તન કર્યું તો આમ જનતા સાથે તો શું વર્તન કરવાના હતા? આવા ડોક્ટરો એક ખરેખર તંત્ર માટે કલંક કહેવાય અને આવા ડોક્ટરો ઉપર તરત એક્શન લેવામાં આવે. જે ડીસાથી હાડકાના ડોક્ટર આવેલા છે, જેમનું નામ હું પૂરું જાણતો નથી, પણ એટલી મને ખબર છે કે ભાર્ગવભાઈ ભાર્ગવભાઈ ખત્રી એમનું નામ છે. અને જે સરકાર દ્વારા દિવ્યાંગતાઓને લોકોને જે સર્ટિફિકેટો આપવામાં આવે છે, જે એક ખાલી આ કેમ્પ નામના બનાવી અને ડોક્ટરો પોતાની જે દાદાગીરી કરે છે, દિવ્યાંગો સામે દાદાગીરી કરે છે, એ ડોક્ટરો સામે તરત એક્શન લેવામાં આવે.